નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે એક સાથે વીસથી વધુ મહિલાઓ પર દુષ્કર્મ અહેવાલથી હડકંપ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો રાજસ્થાનના શિયોરીમાં વીસથી વધુ મહિલાઓ પર કથિત રીતે દુષ્કર્મના અહેવાલ સામે આવ્યા છે. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે આ મહિલાઓને આંગણવાડીની નોકરી આપવાને બહાને બોલાવવામાં આવી હતી. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે મહિલાઓનો આરોપ છે કે શિહોરી મ્યુનિસિપલ કાઉન્સિલરના અધ્યક્ષ મહેન્દ્ર મેવાડા અને કમિશનર મહેન્દ્ર ચૌધરી આઠથી દસથી વધુ લોકો સાથે મળીને તેના પર દુષ્કર્મ આચર્યું હતું. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે તેમના અશ્લીલ વિડીયો પણ રેકોર્ડ કર્યા હતા. તો મિત્રો, વધુ એ પણ જણાવી દઈએ તો મિત્રો, હાલ તો પોલીસ તપાસ ચાલુ ચાલી રહી છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.